ચાલુ કરો છો.
<laughs>
એવું દર્શન કરું.
ચિતૌ મુજને કહેતો મોતી બાલ હૃદય મયાઓ.
બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણા મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
દીપિકો હૃદય કુર કાયા તે શિર તે નહીં કાયા શિર તે દીપિકો સાય હૈ હૈ ઘોડા.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના.
સીતા વિચાર કરુણા મધુર બચન બોલે હનુમ, મધુર બચન બોલે હનુમાન.
તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
રામચંદ્ર ગુરુ વરન ગામ, રામચંદ્ર ગુરુ વરન લાગા.
અહીંથી આપણે સમાધિ મંદિરે, ધ્યાન મંદિરે જઈશું
તુમ તૈ તાવ કરે હો નાતિ હું મારો તાતિ હું સત સમજાય કથા
અને બધા જ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
સેનાપતિ રહે કથા સુના કહું સૌ કહું કહું સૌ પ્યાર હો
તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને પંદર તો સાત ને વીસે લાઈવ કરીએ છીએ મિત્રો, અને સાંજે સાડા આઠ લાઈવ કરીએ છીએ મિત્રો.
હનુમંત ભીમન ભાઈ રામ ધવલ સેનાપતિ
તો આજના લાઈવ દર્શન મિત્રો જિગ્નેશભાઈ દરજી બાપા. તો આજના લાઈવ દર્શન મિત્રો ખૂબ જ સુંદર મજાના જોઈ શકો છો.
નરમાદર સંગ કહું ગઈ
ઝડપથી બધા લાઈવમાં જોડે જાય. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરે દર્શન કરાવીએ.
નરમા
તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કે ટ્રાફિક અત્યારે ખૂબ ઓછી છે મિત્રો.
કપિ કરી મન વિશ્વ
તો મિત્રો ચાલો અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિર દર્શન કરાવીએ.
જાનો મન ક્રમ બચન મન રામ હુકમ.
તમે જોઈ શકો તૈયારી બાપાની ધૂમધામથી ચાલુ થઈ ગઈ છે.
હરિજન રામ પ્રીતિ અધિ હરિજન જાને
તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
હરિજન જાની પ્રીતિ અધિ ગામી સદા નયન પુલ મૌ મુનિ મૌ ગુણ વિરહ તે હનુ બલ વિવાદ મૌ કહું બલિહાર કહું કુશલ જાઉ બલિહાર સહાય સભાઈ
અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે આપણે સમાધિ મંદિર આવી જાય, સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવીશું મિત્રો.
બાબા નિજ કૃપાલ રઘુ હરકત કહું હે તુજ હે હનુમાન હે પ્રસિદ્ધ ગુણ પ્રભુ સુર રાજ કરે ઘોણા કહું નયન રહો કર બલિ ખુશહાલ કરુણા કાલ કરુણ બલ માયા હરદાસ
તો આજના સમાધિ મંદિરના મિત્રો લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
નર કપાય મૃદુ વચન કપાય મૃદુ વચન
બાકી જે મિત્રો ઝડપથી લાઈવમાં જોડે છે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. મનીષ રવિયા બાપસ્તરામભાઈ, મનીષભાઈને સાંજના કોલ કર્યો હતો પણ મનીષભાઈ કોલ ઉઠાવ્યો નહીં મિત્રો.
માત હરખો અનુદશન માત પ્રસાદ કહું અનુદશન દુષ દુષી સુખ પાઉ મન જનન માગી
ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. સમાધિ મંદિરના હિતેશભાઈ બાપસ્તરામ બાબા જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે.
રોજ હરે હરે ભાઈ ભય દુરાઈ
તો જગદીશભાઈ બાપાશ્રામભાઈ, જગદીશભાઈને આપણે રૂબરૂ મળ્યા હતા મિત્રો આપણે, અને તેમનો પણ વીડિયો આપણે યુટ્યુબમાં મૂક્યો છે જેસરવાળા ગ્રુપમાં, સેવા મંડળમાં.
જનમ હારો ચિત્ર જાન હારો કરે હારો.
ડીકે બાપાશ્રામ બ્લોગર બાપાશ્રામભાઈ. તો નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મેર જયદીપ બાવળાથી, તો બાવળાથી ભાઈ દર્શન કરી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો.
વીબી બારૈયા બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપાની ધજાના પણ દર્શન કરી શકો મિત્રો, સુંદર મજાના ધજાના દર્શન. તો આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે ગુરુ પૂર્ણિમાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને આ ટ્રાફિક પણ જોઈ શકો કે કેટલું ટ્રાફિક છે તે. ચાલો ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો દિનેશભાઈ રાઠોડ બાપસ્તરામ ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. દિનેશ મનીષભાઈ રવિયા બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સામે જોઈ શકો ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ તમને. તો નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જયદીપભાઈ બાપસ્તરામભાઈ અને રોજ અને દર્શન કરાવો, ખૂબ ખૂબ આભાર તમારો. દિનેશભાઈ રાઠોડ તમારો પણ ખૂબ ખૂબ આભાર. માધવ ચૌહાણ બાપસ્તરામ કે તમે બધા મિત્રો રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાઓ છો, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન ઘણા બધા નવા મિત્રો જોડાઈ જાય છે લાઈવમાં, તો બધા નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સંજના જોશી વ્લોગર બાપસ્તરામ. આપણા ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. નવા મિત્રોને જણાવે કે આજે રાતે સુંદરકાંડ છે તો તેનું પણ લાઈવ મૂકવાના છે મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને પંદર કે સાત ને વીસે લાઈવ થઈએ છીએ અને સાંજે સાડા આઠે આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. રોડમાં પણ બાપાના દર્શન કરાવશું. હિતેશભાઈ જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. ચંદુભાઈ ચુડાસમા બાપસ્તરામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. હવે તમે ત્યાગી બાપુને પણ જોઈ શકો કે ત્યાગી બાપુ આવી ગયા છે અને બે દિવસ ધામા નાખવાના છે, બે ત્રણ દિવસ, તો તેમના પણ દર્શન.
દીપાલી બાપા સીતારામ, જય શ્રી રામ. ધ્રુવપાલ સિંહ બાપા સીતારામ. તો મિત્રો, વર્લ્ડની અંદર ધ્યાનથી જોશો તમે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો મિત્રો, વર્લ્ડની અંદર તમે જો તો ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના વર્લ્ડની અંદર જોઈ શકો છો. અને આ બાજુ ત્યાગી બાપુ પણ છે, જોઈ શકો. ધ્રુવપાલસિંહ, અમે કડીથી વાત કરી સરસભાઈ. તો ત્યાગી બાપુ પણ જોઈ શકો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ધ્રુવપાલસિંહ, તમારી જેમ જ એક બીજા ભાઈ છે ગોવિંદસિંહ, તેઓ ઠાકોર, તેઓ કડીથી જ છે અને તેઓ રોજ આપણી સાથે લાઈવ દર્શન કરે છે. તો અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર.
મંગલ ભવન મંગલ હારી દ્રવૌ સદા શિરદ અજીર બિહારી.
ધવલજીત ડોડિયા બાપા સીતારામભાઈ.
સુમત
તો નવા મિત્રોને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મંડપ પણ જોઈ શકો, સુંદર મજાના લાગી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિરના.
ભજન અમર ગુણ નિધિ કહો અરુણ રઘુનાયક
તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
કરહુ કૃપા પ્રભુ અસસિન કૌ નિર્ભર પ્રેમ મગન હનુમાન.
કામિનીબેન જોશી બાપા સીતારામ.
બાર બાર લાય પદ સે સૌ બોલા બચન જોરી કર કૈ.
સાસિયા સંદુલાલ બાપા સીતારામભાઈ.
તબ કૃત કૃત્ય ભયઉ મહેમાન આશીષ તવ અમોઘ આશીષ તવ અમોઘ વિખ્યાત.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો.
સુનહિ માત મોહિ અતિશય ભવ રાજ દેખી સુંદર ફલ રહો.
ન રોહિત ડાભી બાપા સીતારામ. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
સુનહિ કરે વિપિન રખબાઉ પરમ ભય ડર જની કરવાઉ. તિન્હ કર ભય માતા મોહિ નાહી, તે પણ સુખ માનહુ મન માય.
તો આજના લાઈવ દર્શન,
તિન્હ કર ભય માતા મોહિ નાહી.
ચાલો મંદિરના પણ બાપાના દર્શન કરાવીએ.
દેખી બુદ્ધિ બલ નિપુણ કપે કહુ જાનકી જાહો, કહુ જાનકી જાહો.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
જય સિયા રામ જય જય હનુમાન.
તૈયારી જોઈ શકો મિત્રો ગુરુ પૂનમની કેવી છે તૈયારી છે.
રઘુપતિ ચરણ લગે ભય તાત મધુર ફલ ખાય. ચલે નાય હિર પાઠે ફલ ખાય તરુ તાર.
દા સીતારામ હારો સીતારામ.
નહીં કહો ભટક કુમાર કસુમાર કસુદાઈ પુકારે.
બાપાની પ્રસાદી પણ જોઈ શકો મિત્રો.
જય બાપા સીતારામ.
નાભે આનંદ ભાવ નહીં
બે પાસ લઈ લીધા. ઓલી છોડી કહેતી હતી છોકરાને કે દાદા ચોકલેટ લાવજો, કે ચોકલેટ બહુ.
હા હો હા ઠીક હા.
માર્ગ માહી રાક્ષસ માર્ગ માહી કાલે હંકારો ભાઈ હંકારો તુમ હંગે આયો
સોલંકી ચેતન બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન તૈયારી પણ જોઈ શકો મિત્રો તમે, સુંદર મજાની. તો મંદિરના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
સાવધાન
આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે સવારે સાતને પંદર અથવા તો સાતને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના ખૂબ જ સુંદર મજાના લાઈવ દર્શન નવા મિત્રોને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે આપણે સાડા આઠ અથવા તો આઠ વાગે લાઈવમાં મળશું. અને બીજું એ કે ભાવના પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, આજે લેટ લાઈવમાં જોડાના છે. બીજું એ કે આજે રાત્રે સુંદરકાંડ લાઈવ હશે મિત્રો, તો ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આપનો દિવસ શુભ રહે.